mahisagar જિલ્લામાં એક સગીર યુવકને એટલો માર મારવામાં આવે છે કે તેના હાથ પગ ધ્રુજવા લાગે છે, તે ચાલતા ચાલતા પડી જાય છે અને મામલો સામે આવે છે ત્યારે સ્થાનિક ધારાસભ્ય, સરપંચો તમામ લોકો ત્યાં પહોંચે છે. એસપી સફીન હસનને ફોન કરે છે અને કહેવામાં આવે છે કે કડક કાર્યવાહી કરો. શું છે આ સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. શંકાના આધારે mahisagar જિલ્લામાં એક સગીર બાળકને એટલો માર મારવામાં આવ્યો છે કે તેના હાથ પગ પણ હજી સુધી ધ્રુજી રહ્યા છે અને તે ચાલી પણ નથી શકતો. ઘટના છે mahisagar જિલ્લાના બાલાસિનોરની, જ્યાં એક મંદિરમાં ચોરીની ઘટના બને છે. ચોરીની ઘટનામાં એક સગીર બાળકને પોલીસ છે તે શંકાના દાયરામાં પોલીસ પૂછપરછ માટે બોલાવે છે અને ત્યારબાદ આ બાળક એવો આક્ષેપ કરે છે કે પોલીસ દ્વારા તેને ઢોર માર મારવામાં આવ્યો, પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યો અને ત્યારબાદ પોલીસ સ્ટેશનની પાછળ જે ઓરડી હતી ત્યાં લઈ જવામાં આવ્યો અને પટ્ટે ને પટ્ટે તેને માર મારવામાં આવ્યો હતો. આ મામલો સામે આવતા સ્થાનિક ધારાસભ્યની સાથે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા ત્યાં આવી પહોંચે છે, ગામના સરપંચો આવી પહોંચે છે અને ડીવાયએસપીને ફોન કરે છે અને આ મામલે કડક કાર્યવાહી થાય, પોલીસ ઇન્સ્પેક્ટર સામે ફરિયાદ નોંધવામાં આવે તે પ્રકારની વાત છે તે ચાલુ ફોને સ્પીકર રાખીને કરવામાં આવે છે. ત્યારે ડીવાયએસપી દ્વારા શું જવાબ મળ્યો હતો તે પણ સાંભળો.
આવી હાલત નહીં કરવી જોઈએ.
હા, એટલે જો એવી કોઈ ઘટના બની હોય તો ડેફિનેટલી
એટલે ફરિયાદ લઈ લો ને.
જો એનું તો હું તમને કમિટમેન્ટ નહીં આપતો ફરિયાદનો, કારણ કે મતલબ આ રીતે જો મતલબ બધા જ મારા અધિકારી વિરુદ્ધ હું ફરિયાદ લેવાનું સ્ટાર્ટ કરું તો પછી એ લોકો ડ્યુટી જ નહીં કરી શકશે. એટલે આમાં એકવાર તપાસ થાય અને જો પછી એવી કોઈ
થોડું ચાલે. ભાઈ મિસ્ટર વસાવાજી, તમે આ વાત કરી રહ્યા છો બરાબર. એક સ્કૂલનો એક શિક્ષક કદાચ
થયો હશે તો ડેફિનેટલી એ વસ્તુ એ જે મતલબ પીઆઈ કે જે બી કર્મચારીઓ હશે એમના સામે એક્શન લેવામાં આવશે. બટ એ વસ્તુનું મતલબ તથ્ય તો એકવાર જાણવું પડશે ને.
અને ફોનથી લઈ લે ને ફરિયાદ, ફોનથી લઈ લે.
અત્યારે અમારા જોડે વાત આવી છે તો
આવું
ફરિયાદ તો લઈ લો.
ડેફિનેટલી મતલબ શું કહેવાય કે આનું મતલબ તથ્ય જાણીને એના સામે કાર્યવાહી કરવામાં આવશે.
નહીં ચાલે. હા, પણ ફોનથી, મોબાઈલથી તો લઈ લો ફરિયાદ. હવે બે ધવલભાઈ છે, હું છું, હવે મને ના કરો.
બે ધારાસભ્યો તમને કહે છે સાહેબ, તો તમને ખબર નહીં પડતી અમને તો.
હા, લાવ લો.
લો સાહેબ.
આપે સાંભળ્યા જે પ્રકારે ડીવાયએસપીએ કહ્યું કે તમે જે પ્રકારે પોલીસ ઇન્સ્પેક્ટર ઉપર આરોપ લગાવો છો તે પ્રકારે ફરિયાદ ન થાય, તેનાથી પોલીસનું મોરલ ડાઉન થઈ જાય છે, તે પ્રકારનું નિવેદન છે તે ફોન ઉપર ડીવાયએસપી આપી રહ્યા હતા. સાથે જ તેમણે કહ્યું કે તમે અરજી આપો, તેની તપાસ કરીશું અને ત્યારબાદ જે કાર્યવાહી થતી હશે તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. જો કે આ સમગ્ર મામલાને લઈને પહેલાં તો પીડિત પરિવાર છે તે શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
શું ઘટના બની છે?
ઘટના એ બની છે કે લીંબોજ માતાના મંદિરે મારો છોકરો ગયો હતો કચરો પોતો કરવા અને ત્યાં ચોરી થઈ છે.
અને આ લોકોએ શકના ડાયરામાં પોલીસ સ્ટેશને લઈ ગયા હતા સાહેબ. અને શકના ડાયરામાં લઈ જઈને મારા છોકરાને માર માર્યો છે, બરોબર બહુ માર્યો છે. હાથમાં માર્યો છે અને પગમાં માર્યો, બરોબર માર્યો અને ચામડા ચામડા નીકળી ગયા અને એનાથી ચલાતું બી નહીં સાહેબ. અને તમારાથી આ કોઈ જે કોઈ વિડીયો જોવે એ સાહેબ સપોર્ટ કરજો અને મારા છોકરાને ન્યાય અપાવજો, એટલું કરજો મારે સાહેબ, ન્યાય અપાવજો સાહેબ.
આપે સાંભળ્યા પીડિત પરિવારને, તેમણે જણાવ્યું કે તેમના બાળકને પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ઢોર માર મારવામાં આવ્યો છે અને તેમણે માંગ કરી રહ્યા છે કે તેમના દીકરાને ન્યાય મળવો જોઈએ. અને આ સમગ્ર મામલો સામે આવતા Navajivan News દ્વારા જે pi solanki છે તેમનો સંપર્ક પણ કરવામાં આવ્યો, પરંતુ તેમનો સંપર્ક નથી થઈ શક્યો, એટલે આખા મામલામાં તેમનો શું પક્ષ હતો તે રજૂ નથી કરી શકાયો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.